વિડીયો બનાવવાથી શરમાવજો?
ના ના, નહીં નહીં નહીં, જરા પણ નહીં. વિકાસભાઈ, તમને સોંઢા વાડી આવીને કેવું લાગે છે?
એકદમ આનંદ.
આનંદ આવે. આ જો, એટલી બધી સેફટી કરીને આવે જો.
પાક્કું જ છે, મને લાગે છે કે જવું પડશે હોટલમાં.
મને તો વિશ્વાસ.
Welcome back to another game play video. અમે આવી ગયા છે વાઇન વાઇન.
સીતારામ દાદા, જાફરાબાદ આવ તો મુલાકાત કરજો આપણી. સોંઢા ભાઈ ભાઈ આવજો.
હા.
ખબર તો હોય જ ને ભાઈ, કાયમી નું આવવાનું તો બા ઉતારો લ્યો ભાઈ, આ જો ઉતારો, મારો ઉતારો, વિડીયો ઉતારો.
નેટવર્ક હોય આમાં 4G છે ભાઈ, આટલું બધી ક્વોલિટી હું કામ રાખે? ઓલો ભાઈ જોડ્યો આ મુકાને બાંધી હારા મારા ફોલો. સૌથી બેસ્ટ બ્લોગર જોડ્યા ભાઈ નીચે બેઠો.
ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધારે ફોલોવર કોના?
2000 જેવું છે.
સચિન, તારે કેટલા?
મારે
મારે 2 1500 2000.
તોય ઓલો કે બ્લુ ટીક છે ભાઈ.
અમારા સોંઢા હતા વારી વાળા કેમ ગયા? સોંઢા હતા વારી વાળા કેમ ગયા? આ અમારા સોંઢા હતા વાડી વાળા. લાઈક કરો, ફોલો કરો સોંઢા હતા ને. વાડી બહુ મોટી છે હો ભાઈ. બંધ મરચા છે લા. નિખિલભાઈ ભંડારી.
વિડીયો બનાવવાથી શરમાવશો?
નહીં શરમાવાનું.
વિડીયો બનાવવાથી શરમાવજો?
ના ના, નહીં નહીં નહીં, જરા પણ નહીં.
શરમાવો.
ચશ્મા લાવ્યો છે?
હે?
ચશ્મા લાવ્યો?
ચશ્મા ઘેરે ભૂલાઈ ગયા, લેતો.
સુરજ ડોન ને ફોન કરું?
લેવો યા ડોનને ફોન કરું ભાઈ.
આમાં તેલ છે?
ઓય તું ઘેર રહ્યો હોત તો આ તરફો પતા તારી મમ્મી.
તો રોટલા લેવા કોણ જત?
અમાર સોંઢા હતા વાડી.
એ મામા,
તું તો
તેલ ઘટશે, તેલ નાખવું હોય તો નાખી દો.
તેલ નાખ દે.
વિકાસભાઈ, તમને સોંઢા હતાની વાડી આવીને કેવું લાગે છે?
એકદમ આનંદ.
આનંદ આવે.
પછી આ એમ કે નિખિલ એક ફેરો કરી.
ક્યાં? અહીંયા શું કામ કર્યું?
એ નક્કી ન હોય હો.
હા તો
લેવડાવું. હા, તો મુજાવાનું તો નહીં જ.
હું તને મારી હારે લેતો આવી. જો, અહીંયા અલગ મહેફિલ ચાલુ છે.
સ્પીકર લેતા હોય ને રાહુલ.
કે ઓલી ઈંડા કરી જેમ બનાવતો
નિખિલિયા બહુ ધવારો. શું લે?
દેખાડ.
બોલ તો ખરી.
હું બોલું?
તું બોલે તે આમાં કંઈક નાખ્યું તી એમ.
ગાઈસ, તો આમાં ટમેટા નાખી દીધા જો.
નેક્સ્ટ થઈ ગયા.
આ ભાઈ નાખ્યા જો.
બીજું કંઈક નાખ્યું તું?
બીજું
આર્મી વાળા મિલિટરી નાખવાનું લાગે છે બીજું.
બીજું તો એ નાખશે આગળ.
રાહુલ બાપુ કીધું તો
નહીં લા, એ તો હારું જ કીધું.
આર્મી વાળો કીધું લા.
હા, આર્મી વાળો ભાઈ.
આર્મી વાળો ભાઈ. આ આપણે સોંઢા હતા છો,
એ કે સલામી છે, સલામી છે. સોંઢા હતા છો ભાઈ.
સોંઢા હતા વાડી વાળા.
મને કે રામ ભગવાન એક માણસ એક માતાજી છે એક.
અમારી વાડી છે.
મિત્રો, તમને એક વાત કહું, અમારા દિવ્યેશભાઈ છે ને બહુ ટાટા છે.
કટિંગ કરવાના છે. તોડીને મેકા.
જો
ચૂલો હજી નથી કર્યો આખા.
હા, એ એમ જ આખા રાખેલા છે.
વ્લોગર છે પણ વ્લોગ બનાવતા નથી. આ જો આટલી બધી સેફટી કરીને આવે. જો
કોના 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 છે ને?
આમાં નવા નહીં થઈ જાય સમસાવે.
હાલો ભાઈ, રસ ઓલા લીલા.
બીજું તો પેલું
બીજું તો પેલું નથી.
મેં જો શું કહેવાય ઓલા કોબી હમાડી દીધી.
આ કેટલા છે?
હે,
હાલે.
એ મારે છે ને સુરેશભાઈને પૂછવા જવું પડશે.
ખાલી ચાકા મારી દીધી. આમાં તને મારે કેમ મારે યાર ખાઈ
તમારે ધવારો નીકળે
એમ નહીં, તાપ વધારે તો ભૂલાઈ ગયું ને ભાઈ.
હા, પાક્કું જ છે. મને લાગે છે કે જવું પડશે હોટલમાં ખાવા.
મને તો વિશ્વાસ છે. તેલ ઓછું પડ્યું કે હે?
હમ તેલ ઓછું થઈ ગયું ભાઈ.
મામા કોઈની વાત માનતા નહોતા.
હજી કેટલું એટલે
મામા હજી ટાઈમ છે, નાખી દો.
ખોટમાં જવાય
નાખવાનું છે, પછી વાર છે ગરમ
શકુની મામો છે,
વીર ઉપર ચડી જરા ખોટમાં જવાય
માટે જોહે છે.
પાછા ફેરવી ફેરવીને બધી કરે.
છે ને, ઓલા થોડીક માછલી લેતી જવાય ને ધુમા આવે એક નંબર દોરવામાં.
એટલે બરો દાઝવા માંડ્યું બધું.
તેલ લઈ લે લાલા, લઈ લે ભાઈ, લઈ લે, લઈ લે, લઈ લે, તેલ લઈ લે,
તો નાખો તો તારી ઈચ્છા હોય, ઉભા રહો. ઈ ભાઈ હું કે
હાલા મજા આવે ધુમા
મિત્ર, તો આમાં તેલ ઓછું થઈ ગયું.
એક અહીંયા છે, એક અહીંયા છે ને એક હું, એ ચાર તો છે જ.
એક જો એક આ ભાઈ જવાના છે, એક આ ભાઈ જવાના છે, એક આ નિખિલભાઈ ને ગુલામાં બેઠો છે.
હાલે હાલે પકડે,
હલાવું હલાવું
ક્યાં ગયું છે?
તાપ ઓછો કર પેલા.
ઓછો કર્યો બધી બહાર કાઢી લાગે.
આપણું ડખાવાળું છે.
તાપ વધારે રહેવા દો, ઓછો.
આ જો આ સલાડનું કામ મેં કર્યું. જો તમે બાકી મિત્ર, કેમ છે તમારા જીવને શાંતિ ને? હજી મોટા કણાઈ નથી લાગતું તમને કે હાલે? ઓકે ઓકે, રાખી દો. ઓકે મેન, ઓકે ઓકે છે, ઓકે.
તો અંદર
પ્યોર
બિચારાને મામો બનાવી દીધો.
કેવા કેવા તારા મામા?
કોણ છે સ્વામિનારાયણ? કોણ
તમારો મામા સ્વામિનારાયણ ને ઓલામાંથી
કોઈ નથી,
કોણ
કોઈ નથી, કોઈ નથી.
ખાઈને ઝાડુ
ઓરિજિનલ સ્વામિનારાયણ કોણ છે?
એકે નથી ભાઈ.
વાંધો નહીં,
ડુંગળી ખાઈ એમ. હા, તો પછી સ્વામિનારાયણ ક્યાંથી આવ્યો? હા, તો ઓળો નહીં કહેવાય, ઈ જ કહેવાનો હતો.
હું એમાં તો ઈ કાં છે
વાંધો નહીં. હા બસ,
Welcome back to another game play video. અમે આવી ગયા છે વાઇન વાઇન છે, કઈ ગામ છે? અમે આવી ગયા છે મિત્યારામાં અને અહીંયા અમે આગ કર્યો છે.
તો ફાઇનલી રીંગણા આવી ગયા છે.
દશામાની
માતાજીની જય પણ બોલાઈ ગઈ છે, પણ ખબર નહીં છેલ્લે કેવું બને છે.
વાલા વાલા
બ્લોગર
કાંઈ નથી કેવું મારે.
મામાનો ફાટી જશે.
પકડવાનું છે કાબુ બાબુ.
આ હું વાત બીજો રસ્તો બંધ છે.
તેલ દે,
ચાલુ છે.
તેલ લઈ લે.
આ રસ્તો ન લેતો, આ લે.
બોલો તેલ લઈ લો ગવા તેલ છે.
તેલ
તો તેલ લઈ તો ન્યા નો રહો.
ઓલા ફોન તો
ગવા અમે એક પ્રોબ્લેમ છે ને એની જ છે, કેમ કે એ તીખું નથી ખાઈ શકતો.
કોણ તું? તું
હા, હું તો દબાવી
બધી ખાય, તું એક જ નથી ખાતો.
બધી ફૂલ
અહીંયા ડોકે લાવે.
બીજી વાર
તો બરાબર છે, તીખું કરવું જરૂરી છે.
અત્યારે શાકવાનું કામ ચાલુ છે. જો
રસિકભાઈ લાવો તો.
હા, મૂળ હે હવે થોડુંક તીખું કરવું પડે એમ,
લ્યો ગૌતમભાઈ, લ્યો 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 મિલનભાઈ, તમે પ્રસાદી લ્યો.
તીખું કરી નાખવું પડે થોડું.
તમે લીધી ભાઈબંધ?
એમ તો કઈ નાખ્યું તો વાંધો આવે નહીં.
તીખું કરી નાખશે, મરચું લેવા જ.
હા, મારા ભાઈબંધ છે ને વાણમાં લઈ જવાના છે, જોઈ લ્યો. હા, ભાઈબંધને વાણમાં લઈ જવાના છે.
મેં તને આપીને ઉતર બીજી પૂરી બે લાવ્યો હતો.
બીજી કઈ તો ગાંડા જેવો છે.
મોરો દી દીધો.
નહીં દીધી.
આમાં તો વધી છે લા, બસ ને જો આમ
તેલ લઈ લે.
માનમ નાખી દે
તું વધારાનો
એ હું તો પેલો છે લા, વધારાનો થોડો છે.
એક રોટલો તો કીર્તિ ખાઈને આવ્યો,
છો.
તું તો બોલ જ માં.
તો જ્યાં પાછું કેટલું ખાઈ નાખ્યું?
ક્યાં પહોંચ્યું મામા? આ ઘરનું મરચું હે, ગાંઠ ફાડી નાખશે જોજો.
અરે ગાણ ફાટે તો ફટે, નવાબી નો ઘટે.
મોડું છે તો નાખો નાખો નાખો, હજી નાખો,
કવા
બધું નાખ દે.
નાખી દો મામા, હજી થોડું થોડું થોડું.
બગડે એવું કરતા નહીં પાછું.
મામો કે
એ મામા થોડું ઘટે.
તો લ્યો,
મામા નહીં થાય, મામા નાખી દો. અરે મામુ નો થાય લા.
નાખ
મામા મામી નામ છે, નાખી દો હવે.
નાખે છે તેલ તો નાખવું જોઈએ.
આમાં પેલા કે નાખે
ઓય બધી ખાતું નાખે મમરા.
હવે ગવા નાખતો નહીં, બધી વધી જાય તો પછી
ઓય મમરા ભરાય છે લખવા.
એ શાંતિ રાખ, કઈ નો
બસ બસ
રેવા દે, લા રેવા દે.
થાય, કઈ નો થાય.
બસ બસ, હા બસ બસ.
એ પડી ગયો યાર.
ખવાનું નહીં તો તારી ફાડ નાખાવું, પેલા કહી દે મને.
મારું નામ દીજે.
અરે ખાઈ લીધું લા બધી ટેન્શન. છાશ છે ને?
મરચું તો વાગે.
હા હા છાશ છે. ગોળ લાય.
સોંઢા તામ જ કરે.
હાલે નીકળી જા.
તેલ લાવતો,
બે લઈ લો.
તેલ તેલ
એક નંબર બનશે હમણાં, સ્વાદ મસ્ત આવે.
બિપિન ને આપી દીધી.
આવી જશે, ટેસ્ટિંગ કરો, લાવો.
વ્યવસ્થિત છે, બરાબર. બહુ તીખું નથી, બરાબર છે.
આમાં કઈ આવ્યું નહીં.
પડે બધે હારું. એ તો કેવી વાત, ઓલા સબસ્ક્રાઇબર વાત
મને તો હવે મીઠું જ ઓછું લાગે.
ના આને તો લા.
મામાના ભાણિયા બી ટેસ્ટિંગ કર રહા.
તીખું નથી થયું હજી.
નથી થયું?
તીખું કરવું
અરે ભાઈ,
પૂરું થઈ ગયું.
હે?
તીખું છે ને?
Ready ready.
તીખું નથી. જો ભાડે જે કીધું કે તીખું નથી એટલે નથી.
ગવાની ગો અત્યારમાં
આને શું કહેવાય?
દેખી દીધી.
દીપિનભાઈ ધાણા ભાજી વાળા. તો મિત્રો, ઓળો તો બની ગયો છે.
ન્યુ ભંડારી
હવે ઓળા બનાવવામાં ધવારા ખાઈ ખાઈને લાલ થઈ ગયું બધી. જો આ ઓળો રેડી થઈ ગયો. ધવારા બહુ આવતા હતા.
એક જ માળામાં છે બે. નહીં, ગમનું નથી, નહીં ગમનું નથી. આ બીજે દી
આ લોકોએ કાંઈ કામ નથી કર્યું.
યો યો
આ બધા એના ક્યારના અહીંયા બેઠા બધી.
આમાં એક જ જણો ખોટો ગળી ગયો. કોણ?
જીતુ
જીતુ. એ નિધર કરે.
વાડી વાળા બહુ મહેનત કરે છે.
રાયતું બન.
મારે વડીલ મેં દિમાગ તો હે, કોણ કે દિમાગ નથી.
લાવ, હું નાખવાનું બધી એકમાં કે બધી અલગ અલગ?
તમારું દાદા
જીવાભાઈ
મારા સોંઢા હતા કેમ ગયા? અહીંયા છે જો, આ અમારા સોંઢા હતા. આપણે ખાલી સોંઢા હતા ને ઓળખવાનું, બીજા કોઈને નહીં ઓળખવાનું.
બરોબર.
વાડી સોંઢા હતા ને એટલે સોંઢા હતા ને જ ઓળખવાના બસ. નાઈટ રોકાવાની છે.
ગણપતિમાં આવી છે તમે.
ગણપતિ મની નાઈટ રોકાવાની છે.
ગણપતિ
એ ભાઈને લંગર નાખીને રહેવાનું, આપણે 12 કલાક કાઢવાની છે.
આપણા મમરા ભરાઈ જઈશ તો પછી આ ભાઈ
12 કલાક કાઢવાના.
આપણા મમરા ભરાય ગમે ભરાય, પણ આપણે 12 કલાક કાઢ.
આપણે ઓખતા થઈ જાય. એટલે એક દિવસનું કીધું છે.
આ ભાઈ છે ને, આ ભાઈ છે ને આપણા બોટમાં જતા પેલા, પછી ભાઈ હવે દુકાન કરી લીધી છે.
ઓલા ભાઈ જાય.
કાઢી મૂકો.
આ ભાઈ છે, આ ભાઈને મોટા ભાઈને બોટ છે.
ભાઈને મોટા ભાઈને બોટ છે.
હા, એના મોટા ભાઈને બોટ છે.
અમે તો મજૂર માણસ.
આ સચિનભાઈના નાના ભાઈ છે.
સચિનભાઈ નાનો ભાઈ છે.
હા, સચિનનો નાનો ભાઈ છે.
હા, શું નામ તારું?
ભાઈ કોણ? હા ભાઈ રસોઈ હતા ઈ.
શું
ના, એ નહીં કંજુ હિમાલયન લઈને આવ્યો હતો ને. હા, આગળ હલાવતો હતો ને એ.
સચિનભાઈ.
આ છે સચિનભાઈ સોંઢા હતા ભાઈ, આપણા સચિનભાઈ છે અને આ એના ભાઈ છે.
આ ભૂલી ગયો લાગે.
Okay, Confirm.
Ready ready.
એ આ ભાઈ નામ બોલ તો એકવાર.
ઓકે.
તને આ ભાઈ નામ તને છે, ઓલો કે તને તને હું હવે કે તને છે કે તને અઘરું નામ છે.
હું નામ છે? ધનંજી. ધનંજી. ધનંજીભાઈ. બીજું કોણ છે?
જીતુ, જીતેશ
જીતુ જીતુ
જીતુભાઈ.
ભાઈ,
ઓ જીતુભાઈ.
જીતુભાઈ નહીં બોલે, જીતુભાઈ નહીં બોલે.
જીતુભાઈ ગામમાં છે, રહેવા દો જીતુભાઈ, રહેવા દો.
એની મમ્મી હા મારી પાસે.
બીજું કોણ છે?
હાર્દિક
હાર્દિકભાઈ, ભૂખ લાગી કે તો ખાવા બેસી જાવ.
આ એ ગાંડા માણા, ગાંડા માણાને પછી શું
આ જમાઈ.
હાલો હાલો.
અમારા સોંઢા હતા. બુમલા ખાવ સોંઢા હતા?
મચ્છી પાપડ આ ડીશો આપી દે તો લેતો જાય.
બુમલા ખાવ, બુમલા, સુકા બુમલા. હે, એટલે ખાવા આવશો પેલા ખબર હોય લેતા હોત.
મને ફરતી જમાવટ એક નંબર થાય લા.
ન ખવાય હે? એવું છે, વાંધો ને. હાલો,
આવ્યું આવ્યું ક્યારેક. આવે આવે.
સોંઢાતાની વાડીએ પાપડ શેકે છે સોંઢા.
લાવો ડીશ, લાવો ડીશ.
મામા ના લેતા જાય તો ઉપર લે, તું બધી નાખી
આવું પાડા.
આમાં અમારા સોંઢા હતા પાપડ શેકી રહ્યા છે.
દીજે. આ ગ્લાસ કઈ
વિડીયો વાયરલ થવો જોઈએ મિત્રો. સોંઢા હતાની વાડીએ.
ગ્લાસ તો તારા ભાઈ.
એ વ્લોગર બેઠી તા નહીં.
એ બેઠની ભાઈ. જો આપણો રીંગણાનો ઓળો આવી ગયો છે. તો હવે અત્યારે છે ને ખાઈ લઈએ આપણે.
મને કે હું તો ગરીબમાં બેઠો બાકા.
ખાઈને પછી પાછું તમને ડિટેલ આપીશ. અત્યારે ફૂલ ખાવામાં બાકાજીકી બોલાવવાની છે. જો અમારા ગવાભાઈ ચોંટી રાખી બધા. જો બાય બાય બાય. મિત્રો, અમારા સોંઢા હતા પાપડ લઈને આવી રહ્યા. જો મારા માટે પાપડ લાવ્યા સોંઢા હતા. હા, તો બધાએ ખાઈ લીધું, પી લીધું અને અત્યારે તાપણા કરવા બેસી ગયા. તો એટલા માણસો અહીંયા બેહાસ ને બીજા અહીંયા બે જોઈ લો.
હાવ ધીમે એ રાવી કોણ?
હા, આપણું નથી પણ હવે આમાં શું કરીએ, એ તો કઈ થાય. મિત્રો કેમ છો? આ ભાઈ છે ને રાહુલભાઈ છે, એના બાપાને છે ને કીધા વગર અહીંયા આવ્યા છે.
દિનેશભાઈ વ્લોગ જોઈએ તો દિનેશભાઈ નામ લે, દિનેશ મામાનું.
આ ભાઈને ધ્યાનથી જોજો તમે, રાહુલભાઈ છે, દિનેશભાઈના સુપુત્ર.
હે
અને જોઈ લ્યો.
ભાઈ કઈ જોઈ ગયો
કરો મારા વાલા. હાલો બાય બાય, આવજો જાફરાબાદ. હવે ક્યાં કેદી આવશો?
મામાને ઘરે આવું તેથી
મામાનું ઘરે?
હા, હું નીકળી ગયો.
હા, એ પાકું હો.
ઓકે.
ભાઈવંત, જય શ્રી કૃષ્ણ. આવજો આવજો આવજો, ભૂલતા નહીં, આપણે બોટમાં જઈશું.
હલો ભાઈ,
આ ભાઈની બોટ છે, આ ભાઈની બોટ છે, આ ભાઈની બોટ છે.
માં મેં તો
આમાં ટંડેલ જ છે મોટા ભાગના.
તમારે
નહીં, આપણે કઈ નથી, આપણે મજદૂર છે.
રસિક, તારો વ્લોગ છે ને?
હા, હું તો વ્લોગ વાળો છે. નીતિનભાઈ કઈ
લેની લાગી બોલ તું.
હવે તૈયારી થઈ ગઈ, ઘરે જવાનું. નીતિનભાઈ કાંઈક બોલે છે.
હવે નીંદર આવે, સાબ આપીને ઘેર જાય. વ્લોગ જીવતો રહે તો વ્લોગ બનાવી દે, બાકી મરી જાય.
આવજો. આ એનથી બહાર નીકળવામાં ખબર નહીં હોય કોણ મળે, કાંઈક રોડ આવે તો ખબર નહીં, નકર તમને બતાવશું.
ગોટિયા હાથું દીધે.
દાદા સીતારામ દાદા, જાફરાબાદ આવો તો મુલાકાત કરજો આપણી હો. હા ઓકે, હાલો બાય બાય. હા સોંડાતા બાય બાય, આવજો.